નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, Pension News Today આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ, જે દરેક પેન્શનરો અને સરકારી કર્મચારીઓને પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પેન્શનમાં થશે જંગી વધારો. તો ક્યારથી જંગી વધારો મળવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જે પેન્શનરો માટે જાણવું ખૂબ જ જરૂરી છે. તો આટલા મહિનાનું જે બાકી એરિયર્સ હોય તે પણ મળવાપાત્ર રહેશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને પ્રોપર રીતે સમજાઈ જશે. તો વાત કરીએ તો કેન્દ્રીય મંત્રીમંડળે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચના અમલીકરણને મંજૂરી આપી હોવા છતાં તે હવે રચાયું છે. તો આઠમા પગાર પંચ અંગે તાજેતરમાં એક મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસ અથવા બે હજાર સત્યાવીસ સુધી લાગુ થવાનું નક્કી નથી. જો કે નવું પગાર પંચ મોડું લાગુ થાય તો પણ કર્મચારીઓને કોઈ નુકસાન થશે નહીં. તો ખાસ કરીને જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા આઠમા પગાર પંચની રચનાને મંજૂરી મળી હતી. ત્યારબાદ હાલમાં તેની હવે રચના થઈ ગઈ છે અને આઠમા પગાર પંચ અંગે એક તાજેતરમાં અપડેટ પણ આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ છે તે બે હજાર છવ્વીસ અથવા બે હજાર સત્યાવીસ સુધી લાગુ થવાનું નક્કી નથી. જો કે પગાર પંચ મોડું લાગુ થાય તો પણ કોઈ જાતના કર્મચારી કે પેન્શનરોને નુકસાન થશે નહીં, પરંતુ એકસાથે એક સામટી રકમ છે તે મળશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં આઠમા પગાર પંચની રાહ વધુને વધુ તણાવપૂર્ણ બની રહી છે. તાજેતરના અપડેટ્સ સૂચવે છે કે આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે. જો કે અમલીકરણમાં વિલંબ થાય તો પણ કર્મચારીઓને બાકીનો લાભ એટલે કે બાકીના પગારનો લાભ આપવામાં આવશે. તો ચાલો સમાચાર પર એક નજર કરીએ અને જાણીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે. તો ખાસ કરીને જે આઠમા પગાર પંચ વિશેની જે અટકળો દિવસે ને દિવસે વધી રહી છે અને તેના લીધે ખૂબ વાતાવરણ પણ તણાવપૂર્વ બની રહ્યું છે. તો તાજેતરનું એક અપડેટ્સ સૂચવે છે કે આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે. જો કે અમલીકરણમાં વિલંબ થાય તો કર્મચારીઓને બાકીના પગારનો લાભ આપવામાં આવશે. તો ચાલો આને પર એક નજર કરીએ અને આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે તે પણ જાણીએ.
તો આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ. આઠમા પગાર પંચની પ્રક્રિયામાં વિલંબને કારણે કર્મચારીઓને આશ્ચર્ય થઈ રહ્યું છે કે તેમને આઠમા પગાર પંચ હેઠળ સુધારેલા પગાર અને પેન્શન લાભો ક્યારે મળશે? તો સાતમા પગાર પંચની વર્તમાન મુદત ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થાય છે. તો જો આઠમા પગાર પંચના અમલમાં સમય લાગશે તો કર્મચારીઓ અને પેન્શનરોને અમલીકરણમાં થયેલા વિલંબ જેટલો બાકી પગાર મળશે. તો આ વિલંબને કારણે આઠમા પગાર પંચને જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરવાનું મુશ્કેલ બને છે. તો હવે એવું લાગે છે કે આઠમા પગાર પંચનો અમલ બે હજાર અઠ્યાવીસ સુધીમાં થઈ શકે છે. તો ત્યારબાદ જોઈએ તો સાતમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું? તો હાલમાં સાતમું પગાર પંચ એટલે કે સાતમું સીપીસી ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં રચવામાં આવ્યું હતું અને તેની કાર્ય દ્વારા કરવાની માર્ગદર્શિકા માર્ચ બે હજાર ચૌદ સુધીમાં અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કમિશને નવેમ્બર બે હજાર પંદરમાં તેનો અહેવાલ રજૂ કર્યો અને સરકારે જૂન બે હજાર સોળમાં તેમની ભલામણો સ્વીકારી અને પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી સાતમું પગાર પંચ લાગુ કર્યું. તો આનો અર્થ એ થયો કે સાતમા પગાર પંચની રચના અને અમલીકરણમાં લગભગ તેત્રીસ મહિના લાગ્યા હતા. તો આ સૂચવે છે કે આઠમા પગાર પંચને વિકસાવવામાં લગભગ બેથી ત્રણ વર્ષ લાગી શકે છે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને બાકી પગાર કેમ મળશે? તો ભૂતકાળના દાખલાઓને આધારે આ કમિશનોને તેમનું કાર્ય પૂર્ણ કરવામાં ઓછામાં ઓછા બેથી ત્રણ વર્ષ લાગશે તેવી અપેક્ષા છે. તો પ્રક્રિયાને આધારે એવું લાગે છે કે આઠમું પગાર પંચ બે હજાર અઠ્યાવીસ સુધીમાં લાગુ થઈ શકે છે. જોકે આ કર્મચારીઓને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાછલી અસરથી ચૂકવણી પ્રાપ્ત થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જો આઠમા પગાર પંચને લાગુ થવામાં બે વર્ષથી વધુ સમય લાગશે તો કર્મચારીઓને બે વર્ષનું બાકી વેતન મળશે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં કોઈ પણ વધારો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આપવામાં આવશે. તો જો આઠમું પગાર પંચ બે હજાર અઠ્યાવીસમાં લાગુ થશે તો કર્મચારીઓને બે વર્ષનું બાકી વેતન પણ મળશે. ત્યારબાદ અંતમાં જોઈએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે છ પોઈન્ટ પાંચ મિલિયન પેન્શનરોને સીધો ફાયદો થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ પછી લેવલ એક કેન્દ્ર સરકારના કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા અઢાર હજારથી વધીને રૂપિયા ચુમ્માલીસ હજાર રૂપિયા થઈ શકે છે.
તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.